મિત્રો, આપણે આપણા વ્યવહારમાં કાર્ય, ઊર્જા, બળ, પાવર વગેરે શબ્દો એક જ અર્થમાં વાપરીએ છીએ. વિજ્ઞાનમાં આ બધી ભૌતિક રાશિઓ અલગ અલગ છે. તે દરેક વિશે હવે પરિચય મેળવીએ. સૌપ્રથમ કાર્ય વિશે જાણીએ. તમે શીખી ગયા છો કે કોઈપણ પદાર્થની ગતિની અવસ્થા બદલવા માટે તેના પર બળ લાગવું આવશ્યક છે. સ્થિર પદાર્થ પર બળ લાગતા તે ગતિ કરે છે. ગતિમાન પદાર્થ પર બળ લાગતા તેના વેગમાં ફેરફાર થાય છે. અહીં પદાર્થ પર એફ જેટલું બળ લાગતા તે પદાર્થ બળની દિશામાં સ્થાનાંતર કરે છે. આ સ્થાનાંતર ડી હોય તો કાર્ય બરાબર બળ ગુણ્યા બળની દિશામાં થતું સ્થાનાંતર. માટે કાર્ય ડબલ્યુ બરાબર એફ ડી. આ સમીકરણ દ્વારા કાર્યનું માપ મળે છે. એસઆઈ એકમ પદ્ધતિમાં બળનો એકમ ન્યૂટન અને સ્થાનાંતરનો એકમ મીટર છે, તો કાર્યનો એકમ ન્યૂટન મીટર છે. ભૌતિક વૈજ્ઞાનિક જૂલની યાદમાં તેને જૂલ પણ કહે છે. જૂલનો સંકેત જે વડે દર્શાવાય છે. માટે એક જૂલ બરાબર એક ન્યૂટન મીટર. જો પદાર્થનું સ્થાનાંતર બળની દિશામાં થતું હોય તો પદાર્થ પર કાર્ય થયું છે તેમ કહેવાય. આવા સંજોગોમાં કાર્ય ધન ગણાય છે. દાખલા તરીકે, પૃથ્વીના ગુરુત્વીય ક્ષેત્રમાં પદાર્થ ઉપરથી નીચે આવે ત્યારે તે પદાર્થ પર ગુરુત્વીય ક્ષેત્ર કાર્ય કરે છે તેમ કહેવાય. જો પદાર્થનું સ્થાનાંતર બળની વિરુદ્ધ દિશામાં થતું હોય તો પદાર્થ વડે બળની વિરુદ્ધ જવામાં કાર્ય થાય છે તેમ કહેવાય. અહીં કાર્ય ઋણ ગણાય છે. દાખલા તરીકે, પૃથ્વીના ગુરુત્વીય ક્ષેત્રમાં નીચેથી ઉપર ફેંકેલો દડો. મિત્રો, કાર્યની વ્યાખ્યામાં સ્થાનાંતર બળની દિશામાં કે બળની વિરુદ્ધ દિશામાં થાય છે એવું કહેવામાં આવે છે, પરંતુ હંમેશા એ જરૂરી નથી કે સ્થાનાંતર બળની દિશામાં જ હોય. ઊર્જા. મિત્રો, ઊર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતા. જો પદાર્થ પોતે કાર્ય કરે તો તેની ઉર્જામાં ઘટાડો થાય છે, પરંતુ પદાર્થ પર કાર્ય થતું હોય તો તેની ઉર્જામાં વધારો થાય છે.
કાર્ય એ એક એવી પ્રક્રિયા છે કે જે દ્વારા પદાર્થની ઉર્જામાં ફેરફાર થાય છે. પદાર્થ ઊર્જા ધારણ કરી શકે છે, પરંતુ કાર્ય ધારણ કરી શકતો નથી, કારણ કે કાર્ય એ ઉર્જાના વિનિમય સાથે સંકળાયેલી પ્રક્રિયા છે. કાર્યનો એકમ જૂલ છે, તેથી ઉર્જાનો એકમ પણ જૂલ થાય. યંત્રશાસ્ત્રમાં ઉર્જાના બે સ્વરૂપો મહત્વના છે. એક, ગતિ ઊર્જા, બે, સ્થિતિ ઊર્જા. મિત્રો, સૌપ્રથમ આપણે ગતિ ઊર્જા વિશે જાણીએ. એક, વી જેટલા વેગથી ગતિ કરતો પદાર્થ સ્થિર થાય ત્યાં સુધીમાં તે જે કાર્ય કરે તેના માપ પરથી. બે, સ્થિર સ્થિતિમાં રહેલા પદાર્થને વી વેગમાનવાળી ગતિની અવસ્થામાં લાવવા માટે કરવા પડતા કાર્યના માપ પરથી. ઘર્ષણ રહિત સમક્ષિતિજ સપાટી પર એમ દળનો પદાર્થ સ્થિર રહેલો છે. તેના પર સમક્ષિતિજ દિશામાં જ એફ જેટલું બળ ટી સમય માટે લાગે છે. આ સમય દરમિયાન ધારો કે પદાર્થનું સ્થાનાંતરણ ડી અને તેણે પ્રાપ્ત કરેલ વેગ વી છે. હવે કાર્ય ડબલ્યુ બરાબર એફ ડી, બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ, અર્થાત એફ બરાબર એમ એ. એફની આ કિંમત ઉપરના સમીકરણમાં મૂકતા ડબલ્યુ બરાબર એમ એ ડી. હવે ગતિના સમીકરણ V square minus U square બરાબર ટુ એ ડીનો ઉપયોગ કરીએ તો આ કિસ્સામાં યુ બરાબર શૂન્ય થશે, માટે વી સ્ક્વેર બરાબર ટુ એડી, માટે એડી બરાબર વી સ્ક્વેર છેદમાં બે. સ્થિતિ ઊર્જા. મિત્રો, સ્થિતિ ઉર્જાની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. કોઈ પદાર્થના બીજા પદાર્થની સાપેક્ષે સ્થાન અને અથવા પદાર્થની સંરચનાના કારણે તે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે તેને પદાર્થની સ્થિતિ ઊર્જા કહે છે. મિત્રો, હવે આપણે ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું સૂત્ર મેળવીએ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે કોઈ એમ દળના પદાર્થને પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ લઈ જવો છે. અહીં પદાર્થનું સ્થાનાંતર એચ તેના પર લાગતા ગુરુત્વાકર્ષી બળની વિરુદ્ધ દિશામાં થતું હોય એ સ્પષ્ટ છે કે પદાર્થ વડે કાર્ય ડબલ્યુ થશે. કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર અને બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. આમ હોવાથી કાર્ય બરાબર દળ ગુણ્યા પ્રવેગ ગુણ્યા સ્થાનાંતર થશે. માટે ડબલ્યુ બરાબર એમ જી એચ.
પદાર્થ વડે થતું આ કાર્ય એમજીએચ એ પદાર્થમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહિત થાય છે. આમ પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ આ પદાર્થને લઈ જતા તેની સ્થિતિ ઉર્જામાં થતો વધારો એમજીએચ જેટલો હોય છે. જો પૃથ્વીની સપાટી પર પદાર્થની સ્થિતિ ઉર્જાને શૂન્ય ગણીએ તો એચ ઊંચાઈએ સ્થિતિ ઊર્જા યુ બરાબર એમજીએચ. આ ઉપરાંત બીજા પ્રકારની સ્થિતિ ઊર્જા પણ હોઈ શકે છે. દાખલા તરીકે કોઈ સ્પ્રિંગની લંબાઈમાં ફેરફાર કરવા માટે પણ કાર્ય કરવું પડે. આ કાર્ય પણ સ્પ્રિંગમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહિત થાય છે. સ્પ્રિંગમાં સંગ્રહિત સ્થિતિ ઉર્જાને સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઊર્જા કહે છે. તે પરથી યાંત્રિક ઉર્જાની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. પદાર્થની ગતિ ઊર્જા કે સ્થિતિ ઉર્જાના સરવાળાને યાંત્રિક ઊર્જા કહે છે. માટે ઈ બરાબર કે પ્લસ you. Power. મિત્રો, કાર્ય કરવાના સમય દરને પાવર પી કહે છે, અથવા બીજી રીતે કહીએ તો એકમ સમયમાં થતા કાર્યને પાવર પી કહે છે. જો ટી સમયમાં થતું કાર્ય ડબલ્યુ હોય તો પાવર પી બરાબર થતું કાર્ય છેદમાં સમય, એટલે કે પી બરાબર ડબલ્યુ છેદમાં ટી. એસઆઈ પદ્ધતિમાં પાવરનો એકમ જૂલ પ્રતિ સેકન્ડ છે. તેને સ્ટીમ એન્જિનના શોધક જેમ્સ વોટના માનમાં વોટ કહે છે. માટે એક વોટ બરાબર એક જૂલ પ્રતિ સેકન્ડ. વોટ એ પાવરનો નાનો એકમ છે. પાવરના મોટા એકમો અથવા વ્યવહારિક એકમ કિલોવોટ તથા મેગાવોટ છે. એક કિલોવોટ બરાબર દસની ત્રણ ઘાત વોટ, એટલે કે એક હજાર વોટ. એક મેગાવોટ બરાબર દસની છ ઘાત વોટ, એટલે કે દસ લાખ વોટ. આ બે એકમો સિવાય વ્યવહારમાં એક મોટો એકમ હોર્સ પાવર એ બ્રિટિશ પદ્ધતિનો એકમ છે. હોર્સ પાવરનો ઉપયોગ સ્વયં સંચાલિત સાધનો તથા વોટર પંપના વાહનો માટે થાય છે. એક હોર્સ પાવરને સાતસો છેતાલીસ વોટ જેટલો કહી શકાય. તમે જાણો છો કે પાવર બરાબર કાર્ય છેદમાં સમય, માટે કાર્ય બરાબર પાવર ગુણ્યા સમય. આ પરથી કાર્ય એટલે કે ઉર્જાના એકમ કિલોવોટ અવરનો ઉદ્ભવ થયો. એક કિલોવોટ અવર બરાબર એક કિલોવોટ ગુણ્યા એક કલાક.
બરાબર દસની ત્રણ ઘાત વોટ ગુણ્યા એક કલાક બરાબર દસની ત્રણ ઘાત જૂલ પ્રતિ સેકન્ડ ગુણ્યા છત્રીસો સેકન્ડ બરાબર છત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત જૂલ. આપણા ઘરમાં વપરાતી વિદ્યુત ઉર્જાને કિલોવોટ અવરના એકમમાં મપાય છે. ન્યુક્લિયર ઊર્જા. મિત્રો, તમે જાણો છો કે પરમાણુના ન્યુક્લિયસમાં ન્યુટ્રોન અને પ્રોટોન રહેલા છે. ન્યુક્લિયસનું દળ તેમાં રહેલા આ કણોના કુલ દળ કરતાં ઓછું હોય છે. દળના આ તફાવતને સમતુલ્ય ઊર્જા અથવા ન્યુક્લિયર બંધન ઊર્જા કહે છે. યુરેનિયમ જેવા ભારે તત્વના ન્યુક્લિયસ પર ન્યુટ્રોનનો મારો કરવામાં આવે ત્યારે ન્યુટ્રોન યુરેનિયમના ન્યુક્લિયસમાં શોષાઈ જાય છે અને યુરેનિયમ લગભગ બે ભાગમાં વિખંડન પામે છે. તે સમયે કેટલાક ન્યુટ્રોન ઉત્સર્જિત થાય છે. આ પ્રક્રિયામાં મોટા પ્રમાણમાં ઊર્જા મુક્ત થાય છે. આ પ્રક્રિયાને ન્યુક્લિયર ફિશન કહેવામાં આવે છે. પરમાણુ બોમ્બ બનાવવામાં આ સિદ્ધાંત વપરાય છે. ન્યુક્લિયર રિએક્ટરમાં પણ ઊર્જા આ રીતે મેળવાય છે, પરંતુ તે ઉર્જાને નિયંત્રિત કરવામાં આવે છે. પ્રોટોન અને ડ્યુટેરોન જેવા હલકા કણો જોડાઈને હિલિયમ ન્યુક્લિયસ બનાવે છે તથા તે સાથે ન્યુક્લિયર ઊર્જા ઉત્સર્જિત થાય છે. આ પ્રક્રિયાને ન્યુક્લિયર ફ્યુઝન કહે છે. સૂર્ય અને તારાઓમાં ઊર્જા આ પ્રકારે છૂટી પડે છે. ઉર્જાનું સંરક્ષણ. મિત્રો, યાંત્રિક ઉર્જાના સંરક્ષણના નિયમ મુજબ ડેલ્ટા કે બરાબર ડેલ્ટા you બરાબર શૂન્ય. જો ઘર્ષણ બળ જેવા બળો હાજર હોય તો કાર્યનો અમુક ભાગ સ્થિતિ ઉર્જામાં ફેરફાર કરવા અને અમુક ભાગ ઘર્ષણ બળ વિરુદ્ધ કાર્ય કરવામાં વપરાય છે. આ પ્રક્રિયામાં ઉષ્મા ઊર્જા ક્યુ ઉત્પન્ન થાય છે, એટલે કે ડેલ્ટા કે વત્તા ડેલ્ટા you વત્તા ડેલ્ટા ક્યુ બરાબર શૂન્ય. અહીં ઉષ્મા ઊર્જા ઉપરાંત ઉર્જાના બીજા સ્વરૂપોનો સમાવેશ કરીએ તો ડેલ્ટા કે વત્તા ડેલ્ટા you વત્તા ડેલ્ટા ક્યુ વત્તા ડેલ્ટા કૌંસમાં ઉર્જાના બીજા સ્વરૂપો બરાબર શૂન્ય.
આ સૂત્ર ઊર્જા સંરક્ષણના નિયમને રજૂ કરે છે. આ પરથી કહી શકાય કે એક પ્રકારની ઉર્જાનું બીજા પ્રકારની ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે. સમગ્ર તંત્રની કુલ ઊર્જા અચળ રહે છે. આ ચર્ચા પરથી ઊર્જા સંરક્ષણનો નિયમ આ પ્રમાણે રજૂ કરી શકાય. સમગ્ર બ્રહ્માંડની કુલ ઊર્જા અચળ રહે છે.